The Southern Gujarat Chamber of Commerce and Industries દ્વારા પ્રકૃતિ આધારિત જીવનશૈલી, આયુર્વેદ અને વૈકલ્પિક ઉપચાર પદ્ધતિઓને પ્રોત્સાહન આપવાના હેતુથી મંગળવાર તારીખ 11 નવેમ્બર 2025ના રોજ સવારે 9 વાગ્યાથી પ્લેટિનમ હોલ, એસઆઈઈસીસી કેમ્પસ, સરસાણા, સુરત ખાતે પ્રકૃતિ આયુષ કોન્ક્લેવ 2025નું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમમાં 1100 વ્યક્તિઓ એક સાથે ઓરા ક્લિનિંગ કરશે અને આ અનોખી પ્રવૃત્તિ દ્વારા વિશ્વ રેકોર્ડ બનાવવાનો પ્રયાસ કરવામાં આવશે. દરેક ભાગ લેનારને અધિકૃત વર્લ્ડ રેકોર્ડ સર્ટિફિકેટ પણ આપવામાં આવશે, જે આ કોન્ક્લેવને ઐતિહાસિક બનાવશે. મેગા એક્ઝિબિશન અને વર્કશોપ્સ. આ કોન્ક્લેવ અંતર્ગત 20થી વધુ સ્ટોલ ધરાવતું મેગા એક્ઝિબિશન યોજાશે, જેમાં આયુષ products, herbal wellness, natural lifestyle, health care innovation અને હર્બલ પ્રોડક્ટ્સનું પ્રદર્શન કરવામાં આવશે. ઉપરાંત વિવિધ હીલિંગ અને ડેમો વર્કશોપ પણ યોજાશે, જેમાં કલ્પેશ સવાજ દ્વારા એક્યુપ્રેશર, એક્યુપંક્ચર, મુદ્રા, સુજોક અને ઓરિક્યુલર થેરાપી વિશે માર્ગદર્શન આપવામાં આવશે. ખાસ કરીને વિશેષ યોગ મુદ્રા વર્કશોપ યોજાશે, જેમાં યોગ, શ્વાસ, મન, શરીર સંતુલન અને આધ્યાત્મિક માર્ગદર્શન આપવામાં આવશે. આ બાબતે ચેમ્બરના પ્રમુખ નિખિલ મદ્રાસીએ આજે પત્રકારોને માહિતી આપી હતી.